EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ તાલુકા પંચાયત કચેરી ઝાલોદની NRG શાખાના માહીતી અધિકારી હેઠળ આપવામા આવતી માહીતી અધિકારીના નિયમ વિરુદ્ધ આપતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ અરજદાર શ્રી દીપકભાઈ ભરતભાઈ લબાના લીલવા દેવા ની તારીખ 8/11/2024ના પત્રથી આપેલ અરજદારોના જવાબ ઉડાઉ આપતા અરજદારને ગેરમાર્ગે દોરતા જોવા મળી રહ્યા છે. અરજદાર દ્વારા માંગવામાં આવેલી માહિતી ખોટી કચેરીમાં અજાણ હોવાના કારણે માંગેલા માહિતી હોય તો તેવા કિસ્સામાં માહીતી અધિકારના કાયદા હેઠળ તેવી અરજીને જે તે કચેરીને તબદીલ કરી અરજદારને જાણ કરી તે કચેરી ખાતેથી મેળવી લેવા જણાવવાનું હોય છે. તેમ છતાં અરજદારને માહીતી અધિકારના નિયમ વિરુદ્ધનો જવાબ અરજદારને ગેરમાર્ગે દોરતા જોવા મળ્યો છે. આ માંગવામાં આવેલી માહીતી અધિકારના નિયમ વિરુદ્ધની જોવા મળે છે, જેમાં ભ્રષ્ટાચારના એંધાણ વર્તાઈ રહ્યાની લોકમુખે ચર્ચાઓ જોવા મળી છે. મેનેજમેન્ટ જેવું અગત્યનું રેકર્ડ તાંત્રિક સ્ટાફના કબજા હેઠળ હોય છે, પંચાયત પાસે ન હોય. બિલો તાલુકા પંચાયતનો NRG શાખાના કર્મચારી ઓનલાઈન ડોક્યુમેન્ટના આધારે કરતા હોય. આજે કોઈ પંચાયતોમાં આવા આધાર પુરાવા આજની તારીખે ઉપલબ્ધ નથી અને રાખવાના થતા હોય તો સુપરવિઝન તાલુકા પંચાયત કચેરીનું હોય છે. તેમને પણ શું જોયું હશે તે પણ એક સવાલ ઉપસ્થિત જોવા મળે છે. ખરેખર આ કામોની સ્થળ પર તપાસ થશે કે પછી કાગળ પર ઘોડા દોડશે તે જોવું રહ્યું. આમ NREG ઝાલોદની શાખા ભ્રષ્ટાચારથી થરથરતી વિવાદોમાં સંકળાયેલી જોવા મળી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિંસિંગ બારી.